હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ઈડલી કેક, તે પણ હેલ્ધી વર્ઝનથી. ઘઉંના લોટથી આપણે કેક બનાવશું, મેંદાનો યુઝ નથી કરેલો. તો આ રીતના આપણે 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને તેમાં આપણે 2 ચમચી મિલ્ક પાવડર નાખેલો છે અને 2 ચમચી આપણે કોકો પાવડરનો યુઝ કર્યો છે, તે આપણે ઉમેરશું. આ રીતના 2 ચમચી કોકો પાવડર નાખેલો છે. પછી આપણે 5 ચમચી બેકિંગ સોડા અને 5 ચમચી બેકિંગ પાવડર બંને નાખીને બધું કોરું સારી રીતે હલાવી લેશું, લોટમાં મિક્સ થઈ જાય તે રીતના. ત્યાર પછી આપણે બીજા બાઉલમાં 1 કપ ખાંડ લીધેલી છે અને અડધો કપ દહીં લીધેલું છે. અડધો કપ આપણે તેલ ઘરે યુઝ કરતા હોય તે ઉમેરેલું છે અને દૂધ અડધો કપ જેટલું દૂધ ઉમેરેલું છે. દૂધ થોડુંક પછી તમે નાખી શકો છો બેટર બનાવતી વખતે. અને આ બધું સારી રીતે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હલાવશું. બીટરથી આપણે હલાવી લઈશું. આપણી ખાંડ ઓગળી ગઈ છે. ત્યાર પછી આપણે લોટમાં બધું નાખેલું, એડ કરેલું હતું, તેમાં આપણે આ બેટર ઉમેરતા જઈશું અને સારી રીતે હલાવતા જઈશું. ગાંઠા ન રહે તે રીતના આપણે મિક્સ કરવાનું છે. આ રીતના બધું બેટર આપણે ઉમેરી દીધું છે અને તમને એમ ના લાગે કે થીક હજી છે તો આપણે દૂધ થોડુંક ઉમેરી શકીએ છીએ. જો આ રીતના બીટરથી આપણે બધુંય રિબિન જેવું પડે તેવું રાખવાનું છે, કોઈ ગાંઠા ન રહેવા જોઈએ એ રીતના મિક્સ કરી લીધું છે. એક જ ડાયરેક્શનમાં ફેરવી લેવાનું છે. જો આ રીતના આપણે ઇડલી મોલ્ડ હોય તે તેલવાળી ગ્રીસ કરી લીધી છે. ત્યાર પછી બબે ચમચી આપણે ઉમેરશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતના બધી ઇડલી મોલ્ડ હોય તે આપણે આ રીતના ભરી લેવાની છે અને પાણી ગરમ કરવા આપણે રાખી દીધું છે તપેલામાં, તેની ઉપર આપણે રાખી દઈશું. જો આ રીતના બાફવા રાખી દીધી છે અને 10 જ મિનિટમાં આપણી ઇડલી રેડી થઈ જશે. ઇડલી કેક આપણો રેડી છે, તમે જોઈ શકો છો. અને ગરમ ગરમ એક જ ચોટતી નથી, કેટલી સરસ આરામથી નીકળી જાય છે. તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ અને જોવામાં જ સ્પંજી બની છે. ખાવામાં એ ખૂબ જ હેલ્ધી છે. જો આ રીતના આપણે તેના ઉપર ચોકલેટ સિરપ ઉમેરશું ગાર્નિશિંગ માટે. બધી ઇડલી મોલ્ડમાંથી નીકાળીને એક પ્લેટમાં રાખી દીધી છે, તેના ઉપર આપણે ગાર્નિશિંગ કરશું ચોકલેટ સિરપથી અને ખૂબ જ ટેસ્ટી એવી ઇડલી આપણી રેડી થઈ ગઈ છે. તો હું તમને એક ટ્રાય કરીને બતાવું છું કેટલી સ્પંજી છે.
તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ છે. જે આ રીતના કટ કરીને બતાવું છું, કેટલી ફૂલી છે. કોઈ તમને ખ્યાલ જ નહીં આવે કે ઘઉંના લોટમાંથી બનેલી છે ઈડલી કેક. Thank you.